એ ઉગ્યો સૂરજ ને ચંદ્ર આથમ્યો રે લોલ.
આ ઉગ્યો સૂરજ ને ચંદ્ર આથમ્યો રે લોલ.
ઉગ્યો ઓલ. ભારત દેશમાં પડી તમારી ખોટ જો, એવા રામના તેડા વિજયભાઈને આવ્યા રે લોલ.
આ ભારત દેશમાં પડી તમારી ખોટ જો,
ભારત ઓ એવા રામના
તેડા વિજયભાઈને આવ્યા રે લોલ.
એવા રામના તેડા વિજયભાઈને આવ્યા રે લોલ.
એવા રામના તેડા વિજયભાઈને આવ્યા રે લોલ.
એવા પત્ની અંજલિ બેન જુએ વાટડી રે લોલ.
આ પત્ની અંજલિ બેન જુએ વાટડી રે લોલ.
લોલ. ક્યારે મળે પતિ કેરો સાથ જો, એવા રામના તેડા વિજયભાઈને આવ્યા રે લોલ.
આ ક્યારે મળે પતિ
કેરો સાથ જો, એવા રામના
તેડા વિજયભાઈને આવ્યા રે લોલ.
એવા પ્રભુના તેડા વીરાને આવ્યા રે લોલ.
એવા પ્રભુના તેડા વીરાને આવ્યા રે લોલ.
એવા દીકરી રાધિકા બેન રૂવે ધ્રુસ કે રે લોલ.
આ દીકરી રાધિકા બેન રૂવે ધ્રુસકે રે લોલ.
એવા દીકરા ઋષભભાઈ રૂવે ધ્રુસ કે રે લોલ.
આ દીકરા ઋષભભાઈ રૂવે ધ્રુસકે રે લોલ.
એના પરિવારને આંખે આંસુ ધારજો, એવા રામના તેડા વિજયભાઈને આવ્યા રે લોલ.
આ પરિવારને આંખે આંસુ
ધારજો, એવા રામના
તેડા વિજયભાઈને આવ્યા રે લોલ.
એવા રામના તેડા વીરાને આવ્યા રે લોલ.
એવા રામના તેડા વીરાને આવ્યા રે
લોલ. ગુજરાતના લોકો જુએ વાટડી રે લોલ.
આ ગુજરાતના લોકો જુએ વાટડી રે લોલ.
ઓલ. ક્યારે મળે વિજયભાઈનો સાથ જો, એવા આવા ને તારે હવે નહીં મળે રે લોલ.
આ ક્યારે મળે
વિજયભાઈનો સાથ જો, એવા આવા ને
ને તારે ફરી નહીં મળે રે લોલ.
એવા આવા ને તારે ફરી નહીં.
મળે રે લોલ.
હા, એવા આવાને તારે ફરી નહીં મળે રે લોલ.
લોલ દેશ વિદેશમાં હતી નામ નારે લોલ.
આ દેશ વિદેશમાં હતી નામ ના રે લોલ.
આ એવા દેશ વિદેશમાં તમારી નામ નારે લોલ.
આ દેશ વિદેશમાં તમારી નામ ના રે લોલ.
ઓલા કર્યા તમે ગરીબોના કામ જો, એવા રામના તેડા વિજયભાઈને આવ્યા રે લોલ.
આ કર્યા તમે ગરીબોના કામ
ગરીબોના કામ જો, એવા રામના
તેડા વિજયભાઈને આવ્યા રે લોલ.
લોલ. એવા પ્રભુના તેડા વિજયભાઈને આવ્યા રે લોલ.
આ એવા પ્રભુના તેડા વિજયભાઈને આવ્યા રે લોલ.
લોલ મોદી સાહેબ જુએ વાટડી રે લોલ.
આ મોદી સાહેબ જુએ વાટડી રે લોલ.
એવા મોદી સાહેબ જુએ વાટડી રે લોલ.
આ મોદી સાહેબ જુએ વાટડી રે લોલ.
ઓલ ક્યારે મળે વિજયભાઈનો સાથ જો, એવા રામના તેડા વીરાને આવ્યા રે લોલ.
આ ક્યારે મળે વિજયભાઈનો સાથ
વિજયભાઈનો સાથ જો, એવા રામના તે
તેડા વીરાને આવ્યા રે લોલ.
અરે લોલ. એવા પ્રભુના તેડા વિજયભાઈને આવ્યા રે લોલ.
આ એવા પ્રભુના તેડા વિજયભાઈને આવ્યા રે લોલ.
અરે લોલ ઉગ્યો સૂરજ ને ચંદ્ર આથમ્યો રે લોલ.
આ ઉગ્યો સૂરજ ને ચંદ્ર આથમ્યો રે લોલ.
ચંદ્ર આથમ્યો રે. એ rajkot માં પડી તમારી ખોટ જો, એવા રામના તેડા વિજયભાઈને આવ્યા રે લોલ.
આ rajkot માં પડી તમારી ખોટ જો, એવા રામના તેડા વિજયભાઈને આવ્યા રે લોલ.
રે લો હા રૂપાણી પરિવારમાં પડી તમારી ખોટ જો, એવા રામના તેડા વિજયભાઈને આવ્યા રે લોલ. એવા રામના તેડા વિજયભાઈને અરે લોલ.
રામના તેડા વિજયભાઈને આવ્યા રે લોલ.
એવા રામના તેડા વિજયભાઈને આવ્યા રે લોલ. ઓમ શાંતિ શાંતિ.